ગોરી ખોલ દરવાજા.
ઓક્સિજન પીવડાવો.
લગન આયા, ઢોલ વગાડો વગાડો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? અને અમે પણ મજામાં છીએ. અને આ લોકો જો હેરાન હેરાન કરો, કશું કામ કરવા દેતા નહીં. બે એમાં એક કઈ મનો. હા, હાય બોલો.
Hi friends, hello my YouTube family, welcome છે તમારું અમારા એક નવા વિડીયોમાં. શું કરો છો તમે બધા? હું તો મજામાં છું ને. હું તો શું કરું હવે, મારે તો હેન્ડ્સ ફ્રી લેવું છે. ચલલલ ચલલલ ચક ડોલ ચાલે ચક દૂમચી.
હાર્યું નીચે છે. વોર્ડરોબ બંધ કરો ને પણ પહેલા.
सुबह से शाम तक काम काम, खाना हराम। सर, घर का सारा काम मुझे ही करना पड़ता है, सफाई भी, शॉपिंग भी।
શિયાળો અડધો થઈ ગયો તાણ તો તમે લગાવો છો.
પેલું એ જોઈશું ઘોડો.
તો મેં તો કીધું ઘોડો તો હશે જ નહીં, ઘોડો તો સાઈડ પર પડ્યો. મને ના ફાવ્યું એટલે મેં તમને કીધું, નહીં તો હું કોઈને કહું એ નહીં. એસીનું કવર લગાવવાથી એસીમાં ધૂળ જામતી નથી. આઈએ આઈએ દુલ્હન.
આए दूल्हे રાજા, ગોરી ખોલ દરવાજા, આગે બારાતી પીછે બેન્ડ બાજા, આए दूल्हे રાજા, ગોરી ખોલ દરવાજા.
પીછે બેન્ડ વાજા. ખોલ જાતે ખોલે દરવાજા.
આ શરમાઈ ગઈ
દુલ્હન વાલા એસની વહુ છે તું.
દુલ્હન, શરમાઈ ગઈ. આમ ફોટો પાડતો પેલો દુલ્હનનો પાડતા નહીં, આમ ખબર કેમેરો રાખીને અહીં અહીં કેમેરો રાખ બરે, અહીં અહીં કેમેરો આમ દુપટ્ટા.
હા જો વિડીયો બનાવી છે કઢી ખીચડી અને બાજરીની રોટલી. ડબલ આજ બનાવી છે કઢી ખીચડી અને બાજરીની રોટલી. ધવલ
બે વખત લેવાનું.
ચોટતો તો એટલે પતી ગયું.
લબા લબ. હું કઢીમાં રોટલા નાખીને આમાં મલાઈને એ આમ મોઢા મૂક્યો હોય ને. રોટલી એક જ બનાવી બાજરી. હા.
બાપા તું પડી જાય જાય તો હવે પડી તો ખરી એક વખત, હવે નહીં જવાનું, હવે સુઈ જવાનું હોય.
વગાડતો અહીંયા ઢોલ વગાડતો,
એ સ્નેપમાં નહીં તો શેરીમાં જોવા આવશું જાનોડી.
વગાડતો અહીંયા ઢોલ વગાડતો, ઢોલ વગાડો ઢોલ.
હા જગાડો.
મનીષ મામાના લગન આયા, ઢીંક ટીક ઢીંક ટીક ઢોલ વગાડો ઢીંક ટીક.
ડીક ટીક ડીક
એ નામી માસીના લગન આયા, ઢોલ વગાડો ઢીંક ટીક, ઢોલ વગાડો, વગાડ વગાડ વગાડો. એ દામી માસીના લગન આયા, ઢીંક ચીક ઢીંક ચીક.
ડીક ડીક.
મનીષ મામાના લગન આયા, ઢીંક ચીક ઢીંક ચીક.
બહુ વાર છે, બહુ વાર છે, બહુ વાર છે.
વગાડો વગાડો, લાય વગાડો, હું લાય લાય.
હા, તમે વગાડવાનું જો, પપ્પા વગાડે જો. યક્ષિતભાઈ ના આપો, ચલો ના પીવું હોય તો વગાડવું પડે.
હું તો યો જાઓ.
યક્ષિતભાઈ ના આ આયાસ તું યક્ષિતભાઈ ના ઉભો ઉભો રહીને આવી લે.
નહીં
યક્ષિતભાઈ પીવડાય, યક્ષિતભાઈ પીવડાવો. અલ્યા
<laughs>
ચલો હવે યક્ષિતભાઈ નો વાળો.
મારો વાલો.
હા, યક્ષિતભાઈ નો વાળો આવ્યો. ચલો વારો.
વાળો નહીં બે વારો,
એ આવું નહીં કરવાનું.
બંને વારા પરથી પીવાનું, વારા પરથી.
આજો.
હારા
મેં પીધું, મેં પીધું. આ એમને બધું પી જશે.
ના લે બેટા, હું તને આલુ છું, બંને આલુ.
મને નહીં જોઈએ હવે. ઓ મારી વારી.
હાલો ભાઈ નાખો. જો એને જાતે જ આપી દીધું ને તને, તું પી તો તને પીવડાવશે.
આપો.
જો એને પીવડાવો, પીવડાવો, ભાઈને પીવડાવો. તું તને પીવડાવશે, કાલ તું આવી જા.
આજો. આજો.
હા બા, હા ભાઈને પીવડાવો, પીવડાવો. યક્ષિતભાઈ પીવડાવો. આવ્યું
આજો.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે રાતના પોણા બાર અને અયાંશભાઈ ઊંઘવાનું નામ નથી લેતા. અયાંશભાઈ મસ્તી ચડ્યા બરાબર.
નો.
ઊંઘો ભાઈ ઊંઘો.
છ વાગે ઉઠવાનું મારે સવારે વહેલા.
ઈહી અલ્યા, અયાંશને ક્યાં વાગ્યું તું?
અહીંયા ક્યાં વાગ્યું બતાવ. એ બહુ વાગ્યું તું અહીંયા બહુ વાગ્યું. અહીંયા ક્યાં વાગ્યું તું હમણાં? અહીંયા ક્યાં વાગ્યું?
અયાંશ દેખાય તું? અયાંશ ક્યાં દેખાય છે? તો
હેલો હેલો મોતો
માથું બોલાવે છે.
હો કલિયો. તો ફ્રેન્ડ્સ, આજના માટે આટલું જ હતું. હવે જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અમારે તો જુઓ કેટલા વાગશે શિખર, તો વાગ્યા. હજુ તો ઊભા થવાય, હવે ગોળિયામાં ઊભું થવાય છે આ ભાઈને.
હજુ ભાઈને ઊંઘ નહીં આવતી.
તાણા તો પરાણે જ કરી નાખું હું. તો મળીએ આવતીકાલના બ્લોગમાં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.